રાજ્ય સરકારે રક્ષાબંધનના પર્વ પહેલા માંગરોળ એસટી ડેપોને વડોદરા, છોટાઉદેપુર, કવાંટ જેવા મહત્વના રૂટ માટે બે નવી બસની સોગાત આપી છે. માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાના પ્રયાસ અને લોકોની માંગણીને ધ્યાને લઈને સરકારમાં રજૂઆત કરી માંગરોળને એક નવા રૂટની બે નવી બસની સુવિધા મળતા માંગરોળના ધારાસભ્યના હસ્તે લીલી ઝંડી આપી બસોની પ્રસ્થાન કરાવ્યું. ત્યારે આ પ્રસંગે ધારાસભ્ય સાથે શહેર ભાજપ પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ સહિત સભ્યો અને ભાજપના અગ્રણીઓએ આધુનિક બસનું નિરીક્ષણ કર્યું અને બસની અંદરની આરામદાયક સીટોની ચકાસણી કરી હતી. ઉલ્લેખનીય છે કે પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર સહિતના જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં મજૂર વર્ગના લોકો રોજગારી માટે Junagadh જિલ્લામાં વસવાટ કરતા હોય છે, ત્યારે તેમને પોતાના વતન જવા માટે આ બે નવી બસ ખૂબ ઉપયોગી સાબિત થશે.
આજરોજ માનની સરકારશ્રીના દ્વારા માંગરોળ ડેપોને બે નવી બસનું અનાવરણ કરવામાં આવ્યું છે. માનની ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈના હસ્તે આજે માંગરોળ વડોદરા કવાંટ રૂટ નવો ચાલુ કરવામાં આવેલ છે, જે બપોરે પોણા બે વાગે માંગરોળથી ઉપડશે અને બરોડા સવારના પાંચ એક વાગ્યાની આસપાસ પહોંચાડશે અને રિટર્નમાં કવાંટથી બપોરે સાડા ત્રણ વાગે ઉપડી અને બરોડાથી સાંજે ઓગણીસ ને વીસ કલાકે એટલે સાત ને વીસ વાગે બરોડાથી ઉપડશે અને સવારે છ વાગે વડોદરા અહીંયા માંગરોળ પહોંચાડશે. આમ બે નવી બસ ચાલુ કરેલ છે માંગરોળ કવાંટ, જે આપણે દાહોદ ગોધરા બાજુના કે છોટાઉદેપુર બોડેલી બાજુના મજૂર લોકોને જવા માટે નહોતું, તો એના માટેની આ માનની ધારાસભ્યશ્રી દ્વારા સરકારમાં રજૂઆત કરતા બે નવી બસ ફાળવેલ છે, નવા રૂટ બે માંગરોળ કવાંટના આપેલ છે.
ગુજરાત સરકાર દ્વારા અને માનનીય વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા માંગરોળ મુકામે નવી બસ મૂકવામાં આવેલી છે, જે બસ માંગરોળથી છોટાઉદેપુર, બરોડા અને કવાંટ જવાની છે અને બપોરના બે વાગે ઉપડશે અને સવારે પાંચ વાગે કવાંટ પહોંચશે. વળતા સવારે સાત વાગે ઉપડશે અને સાંજે સવારે અહીંયા પહોંચશે. એટલે માંગરોળ વિસ્તારના મુસાફરોને બરોડા જવામાં ખૂબ જ સહેલું પડશે અને રાહત દરે પણ ત્યાં બરોડા પહોંચી શકશે.